મહારાજ, તમારા જેવું આજ કોઈને સુખ નથી. અષ્ટપટરાણીઓ જી હજુર કરીને તમારી સેવામાં ઊભી રહે. આટલા બધા આંગણે હાથી ઘોડા ઝૂલે અને સોનાની નગરીના તમે માલિક છો. અને પ્રભુ, હું તમને ઓળખું છું કે તમે સાક્ષાત પરમેશ્વર છો. આખી દુનિયાની ઉદાસીને તમે ટાળનારા, તમામ દુખિયા તમારે શરણે આવે એના દુઃખને તમે ટાળનારા. અને આજ તમને એવું શું ઓછું આવ્યું કે તમારી આંખમાંથી આંસુડા પડ્યા? કહે પ્રભુજી સુણો રૂકમિણી રાણી, કહીએ મારા મનની વાતડી. આજ તો યમને અમારા જશોદામાં સાંભર્યા, યાદ આવ્યું એ ગોકુળ ગામડું. માતા જશોદા જ્યારે જમવા બોલાવતા, દોડી ગોકુળ ગલીમાં ભાગતો. દોડી પકડીને માતા માખણ ખવરાવતા, ખોળે બેસાડી લાડ લડાવતા.